કૈલાસ પર્વત હિમાલયના તિબેટ પ્રદેશમાં આવેલો છે અને તેની ઊંચાઈ આશરે છ હજાર છસો આડત્રીસ મીટર એટલે કે એકવીસ હજાર સાતસો ને અઠ્યોતેર ફૂટની આસપાસ છે. આ પર્વતનું રૂપ ચતુષ્કોણીય છે, જે એક શિવલિંગ જેવું દેખાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર કૈલાસ શિવનું શાશ્વત નિવાસસ્થાન છે, જ્યાં તેઓ પોતાની પત્ની પાર્વતી અને ગણો સાથે રહે છે. શિવપુરાણમાં કૈલાસને સ્વર્ગથી પણ ઉપર ગણાવવામાં આવ્યું છે, જે આધ્યાત્મિક જગતનું કેન્દ્ર છે. શિવજીનું કૈલાસ સાથેનું જોડાણ તેમના તપસ્વી સ્વરૂપ સાથે પણ સંકળાયેલું છે. શિવજી એક યોગી તરીકે જાણીતા છે, જે ધ્યાનમાં લીન રહે છે અને સંસારથી અલિપ્ત છે. કૈલાસની શાંતિ, એકાંત અને પ્રકૃતિની ભવ્યતા શિવજીના આ સ્વભાવને પૂર્ણ કરે છે. આ પર્વત બરફથી ઢંકાયેલી ચોટીઓ અને શાંત વાતાવરણ શિવની શીતળતા અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. શિવજીનો કૈલાસ પર્વત સાથેનો સંબંધ અનેક પૌરાણિક કથાઓમાં દર્શાવવામાં આવ્યો છે. એક પ્રખ્યાત કથા રાવણ સાથે પણ જોડાયેલી છે. રાવણ, જે શિવનો પરમ ભક્ત હતો, તેણે શિવજીને પ્રસન્ન કરવા માટે કૈલાસ પર તપસ્યા કરી. જ્યારે શિવજી પ્રગટ ન થયા ત્યારે રાવણે કૈલાસ પર્વતને ઉપાડવાનો પ્રયાસ કર્યો, જેથી શિવનું ધ્યાન ભંગ થાય. પરંતુ શિવજી પોતાના અંગૂઠાથી પર્વતને દબાવી દીધો અને રાવણ તેની નીચે દબાઈ ગયો. આખરે રાવણે શિવ તાંડવ સ્ત્રોતની રચના કરી, જેનાથી શિવજી પ્રસન્ન થયા અને તેને મુક્ત કર્યો. આ કથા શિવની કૈલાસ પર્વત પરની સર્વોચ્ચતા દર્શાવે છે. બીજી કથા ગંગાના આગમન સાથે સંબંધિત છે. જ્યારે ગંગા સ્વર્ગમાંથી પૃથ્વી પર આવી ત્યારે શિવે કૈલાસ પર્વત પર તેના પ્રવાહને પોતાની જટાઓમાં સમાવી લીધો, જેથી જેથી પૃથ્વીનો નાશ ન થાય. આ ઘટનાથી કૈલાસ ગંગાના ઉદ્ગમ સ્થાન તરીકે પણ પ્રખ્યાત થયું. આમ કૈલાસ શિવની દયા અને શક્તિનું પ્રતીક બની ગયું. કૈલાસ પર્વત માત્ર શિવજીનું નિવાસસ્થાન જ નથી, પણ તે આધ્યાત્મિક જગતનું કેન્દ્ર પણ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એવું કહેવાય છે કે કૈલાસ ચાર ધામોમાંથી એક છે અને તેની યાત્રા મોક્ષનો માર્ગ ખોલે છે. શિવજીના ભક્તો માને છે કે કૈલાસ પર શિવની હાજરી અનુભવાય છે અને ત્યાં ધ્યાન કરવાથી આત્માની શુદ્ધિ થાય છે. બૌદ્ધ અને જૈન ધર્મમાં પણ કૈલાસનું મહત્વ છે. બૌદ્ધો તેને મેરુ પર્વત માને છે કે જે બ્રહ્માંડનું કેન્દ્ર છે, જ્યારે જૈનો માને છે કે તેમના પ્રથમ તીર્થંકર ઋષભદેવે ત્યાં મોક્ષ પ્રાપ્ત કર્યો. આમ કૈલાસ શિવજીના નિવાસસ્થાનની સાથે સાથે બહુધર્મીય આધ્યાત્મિક સ્થળ તરીકે પણ પ્રખ્યાત છે. શિવપુરાણ મુજબ જોવા જઈએ તો કૈલાસ પર શિવજી પોતાના પરિવાર સાથે રહે છે. પાર્વતી, ગણેશ, કાર્તિકેય અને નંદી તેમના સાથીદારો છે. કૈલાસને સોના, ચાંદી અને રત્નોથી ભરેલું દિવ્ય નગર પણ માનવામાં આવે છે, જ્યાં શિવજી ધ્યાનમાં લીન રહે છે અને ભક્તોની પ્રાર્થનાઓ સાંભળે છે. નંદી, શિવનો વાહન, કૈલાસના દ્વાર પર પહેરો આપે છે અને ભક્તોને શિવના દર્શનની પરવાનગી આપે છે. કૈલાસ પર શિવનું તાંડવ નૃત્ય પણ પ્રખ્યાત છે. એવું કહેવાય છે કે જ્યારે શિવ તાંડવ કરે છે ત્યારે સમગ્ર કૈલાસ પ્રકૃતિના સંગીતથી ગુંજી ઉઠે છે. આ નૃત્ય સૃષ્ટિના સંહાર અને પુનર્જન્મનું પ્રતીક છે, જે શિવજીની મહાનતાને દર્શાવે છે. આજે કૈલાસ પર્વત એક યાત્રાધામ તરીકે પ્રખ્યાત છે. દર વર્ષે હજારો ભક્તો કૈલાસ માનસરોવરની યાત્રા કરે છે, જે જીવની ભક્તિ અને આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરાવે છે. માનસરોવર તળાવ, જે કૈલાસ પર્વતની નજીક છે, તેને મહાદેવનું પવિત્ર સરોવર માનવામાં આવે છે. આ યાત્રા શારીરિક અને માનસિક રીતે કઠિન હોવા છતાં ભક્તો માટે તે મહાદેવની નજીક જવાનો માર્ગ છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ કૈલાસ રહસ્યમય છે. તેમનો ચોરસ આકાર અને આસપાસનું વાતાવરણ તેને અનોખું બનાવે છે. ઘણા લોકો માને છે કે કૈલાસની ઉર્જા શિવજીની હાજરીનું પ્રતીક છે, જે તેને એક રહસ્યમય અને પવિત્ર સ્થળ બનાવે છે. શિવજીનો કૈલાસ પર્વત સાથેનો સંબંધ આપણને શાંતિ, તપસ્યા અને પ્રકૃતિના મહત્વનો સંદેશ આપે છે. શિવજીની જેમ કૈલાસ પર્વત પણ એકાંત અને શક્તિનું સંગમ છે. તે શીખવે છે કે સાચી શક્તિ શાંતિ અને આત્મસંયમમાં રહેલી છે. શિવજીના ભક્તો તેના માટે કૈલાસ પર્વત એક એવું સ્થળ છે જ્યાં દિવ્યતા અનુભવાય છે અને જીવનનો સાચો હેતુ સમજાય છે. તો મિત્રો, આમ માહિતી હતી શિવજીના રહેઠાણ એવા કૈલાસ પર્વત વિશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને શેર પણ કરી દેજો. અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા.